આગામી વિધાનસભાની ચૂંટણીને ધ્યાને લઈને ભારતીય જનતા પાર્ટીની સાથે આમ આદમી પાર્ટી પણ મેદાને આવી ગઈ છે. તે સુરતમાં આપના પ્રદેશ નેતા ઈશુદાન ગઢવીએ પત્રકાર પરિષદ યોજી ભાજપ પર પેપર કાંડ સહિતના મુદ્દે આક્ષેપ કર્યા છે. ગુજરાતમાં ભાજપ સામે કોંગ્રેસ મૃતપ્રાય હાલતમાં હોય ત્યારે આમ આદમી પાર્ટી એક મજબૂત વિપક્ષ બની ઉભરી રહી છે. આમ આદમી પાર્ટી દ્વારા હાલમાં રાજ્યભરમાં એકસો બ્યાસી વિધાનસભા બેઠકો પર જનસંવાદ કાર્યક્રમ શરૂ કરાયો છે. જેના અનુસંધાને સુરત આવેલા આપના પ્રદેશ નેતા ઈશુદાન ગઢવીએ પત્રકાર પરિષદ યોજી હતી અને ભાજપ પર પ્રહારો કર્યા હતા. ઈશુદાન ગઢવીએ કહ્યું હતું કે ભાજપ આપથી ડરી ગુજરાતમાં વહેલી ચૂંટણી લાવવાનો પ્રયાસ કરે છે. જોકે આપના સૈનિકો હંમેશ તૈયાર છે અને એકસો બ્યાસી બેઠકો પર ગુજરાતમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારો મેદાનમાં ઉતરશે. ત્યારે હાર્દિક પટેલ ભાજપમાં જવા અંગેના સવાલને લઈ ઈશુદાન ગઢવીએ કહ્યું હતું કે હાર્દિક પટેલ ભાજપમાં જાય કે ન જાય, પરંતુ ભાજપ એક સમયે હાર્દિક પટેલ વિરુદ્ધ નિવેદનો આપતું હતું અને હવે હાર્દિક પટેલને આમંત્રણ આપે છે. તો અનેક સવાલોના કટાક્ષમાં ઈશુદાન ગઢવીએ જવાબ આપ્યા હતા.
કે આજે મનીષ સિસોદિયાજીએ ટ્વીટ કર્યું છે. મનીષ સિસોદિયાજીએ એવું કહ્યું છે કે ટ્વીટમાં કે શું ગુજરાતમાં અને હિમાચલ પ્રદેશમાં ભાજપ આમ આદમી પાર્ટીથી ડરીને વહેલી ચૂંટણી લાવી રહ્યું છે? અને જે રીતે અત્યારે સમાચાર મળી રહ્યા છે, પ્રધાનમંત્રી પછી પ્રદેશ અધ્યક્ષો, પ્રદેશ પ્રમુખો, બધા ભાજપના નેતાઓ મોટા આજે ગુજરાતમાં લાગી ગયા છે. અને જે રીતે વાતાવરણ સંભળાઈ રહ્યું છે, આમ આદમી પાર્ટીથી ડરીને જૂનમાં ભાજપ સરકાર અત્યાર સુધીના મને લાગે છે ઇતિહાસમાં પહેલી વખત આમ આદમી પાર્ટીથી ડરીને વહેલી ચૂંટણી લાવી રહ્યું છે. ડર ભી અચ્છા હે. અને અમે આમ આદમી પાર્ટીના એક એક સૈનિક તરીકે જો વહેલી ચૂંટણી ભાજપ યોજે તો પણ તૈયાર છીએ, મજબૂતાઈથી લડીશું. પણ ગુજરાતની જનતા ભાજપને એ પણ પૂછી રહી છે કે તમને જે પાંચ વર્ષનો મેન્ડેટ આપ્યો છે એટલો બધો તમને ડર લાગી ગયો કે તમારે વહેલું ચૂંટણી કરવી પડી રહી છે? જો તમે આવું પ્લાન કરતા હો તો. અને આમ આદમી પાર્ટી અહીંયા આવી એટલે એક તો શિક્ષણના મુદ્દે ચર્ચાઓ થઈ છે, શિક્ષણના મુદ્દે ડિબેટો થઈ છે. આજે ગુજરાતના એક એક નાગરિકને વાલીને આનંદ છે કે રાજનીતિમાં આમ આદમીની એન્ટ્રી થતાં આ મુદ્દાઓ સામે આવ્યા છે અને વહેલી ચૂંટણી યોજવા માટે ભાજપ તૈયાર રહ્યું તૈયારી કરી રહ્યું છે એવા સમાચાર મળ્યા છે. ત્યારે અમે આમ આદમી પાર્ટીના એક સૈનિક તરીકે આ વહેલી ચૂંટણી આવે તો પણ અમે તૈયાર છીએ, પણ ભાજપ આમ આદમી પાર્ટીથી ડરીને ચૂંટણી લાવી રહ્યું છે હકીકત છે.
ઈશુદાનભાઈ, હાર્દિક પટેલ હવે ભાજપના વખાણ કરી રહ્યા છે.
ભાજપની બેધારી નીતિ રહી છે. તમે જેટલા પણ તમે જુઓ, જેટલા ગુંડા લોકો છે એ ભાજપમાં જાય એટલે જાણે ગંગાજીમાં પવિત્ર થઈને ગયા હોય એવી રીતે જાય છે, ત્યાં જાય એટલે પવિત્ર થઈ જાય છે.
ભાજપમાં જેટલા બહેનો દીકરીઓ ઉપર અત્યાચાર કરેલા હોય એ લોકો ભાજપમાં જાય તો એ સારા થઈ જાય. અત્યાર સુધી ભાજપ હાર્દિકભાઈને શું કહેતું હતું? અત્યાર સુધી તો એ હાર્દિકભાઈનો ખૂબ વિરોધ કરતું હતું ભાજપ, અને અત્યારે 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 ભાજપ અત્યારે ભાજપ છે એ હાર્દિકભાઈના આમંત્રણ આપી રહ્યું છે.
મારો સવાલ એ કે હાર્દિકભાઈ વખાણ કરે છે ભાજપના, તમે આખું ઊંધું ફેરવો છો.
અને હાર્દિકભાઈ, જો કે હાર્દિકભાઈને વખાણ કરે તો કરી શકે, એ તો એનો પોતાનો વ્યક્તિગત નિર્ણય. પણ મારો જે સવાલ છે એ છે કે અત્યાર સુધી ભાજપ છે એ હાર્દિકભાઈનો વિરોધ કરતું હતું, એને જાત જાતના ઉપમાઓ આપી હતી, અને હવે એ હાર્દિકભાઈને આમંત્રણ આપે છે. સારી વાત છે.
કોણ આપી રહ્યું છે આમંત્રણ?
ભાજપના નેતાઓએ આપ્યું હતું,
કોણે આપ્યું? નામ આપો ને, નામ આપો ને, કોણે આપ્યું?
ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ આપ્યું છે. તપાસ રાખો તમે,
ભૂપેન્દ્રસિંહ ચુડાસમા.
તમે અવેર રહો.
વિધાનસભામાં, આવનારી વિધાનસભામાં ક્યાંક કોંગ્રેસ અને આપનું ગઠબંધન થાય એવી વાતો ચાલે છે.
કોઈ ગઠબંધન નહીં થાય. આમ આદમી પાર્ટી એકસો ને બ્યાસી વિધાનસભા ઉપર પોતાના બળ ઉપર લડવાની છે ને ગુજરાતની જનતા લડશે. આ વખતે આમ આદમી વર્ષિસ ખાસ આદમીની ચૂંટણી છે. આ વખતે એક મધ્યમ વર્ગનો વાલી ચૂંટણી લડશે, નાનો વેપારી ચૂંટણી લડશે, સફાઈકર્મી ચૂંટણી લડશે, ખેડૂત ચૂંટણી લડશે, બેરોજગાર યુવાન ચૂંટણી લડશે, અને ખાસ આદમીનું ઉદ્યોગપતિઓ જે પાંચ છે એને હરાવશે.
પત્રકારમાંથી રાજકારણી બનેલા ઈશુદાન ગઢવીએ ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં આપ ભાજપને મજબૂત રીતે લડત આપી સરકાર બનાવશે તેવો આશાવાદ પણ વ્યક્ત કર્યો હતો. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.